નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય છે ગણિત, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ 1, જેમાં પ્રકરણ બીજાનો સમાવેશ થાય છે, જેનું નામ છે સંખ્યાની ગમ્મત. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઇડ એપ્લિકેશન બનાવી છે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 3 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ સ્વ અધ્યયન પોથી ભાગ 1 ધોરણ 3નો ગણિતની અંદર પ્રકરણ 2 સંખ્યાની ગમ્મત, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, ચડતા ક્રમમાં લખો. ચડતા ક્રમમાં લખો એટલે સીડી છે, આ માની લો આ 1 2 3, અહીંયા 1 નંબર આપ્યો, અહીંયા 2 નંબર અને આ 3 નંબર. તો જ્યારે સીડી ચડીએ ત્યારે પહેલું પગથિયું ચડીએ, પછી બીજું પગથિયું ચડીએ, પછી ત્રીજું પગથિયું ચડીએ. રેડી? તો એનો મતલબ પહેલાં નાની સંખ્યા, એના કરતાં મોટી, એના કરતાં મોટી સંખ્યા. હવે એનાથી ઉલટું આપણે જોઈએ તો સૌથી પહેલાં ઉતરવા માટે, આ ઉતરતા ક્રમ માટે સીડી જ્યારે ઉતરીએ ત્યારે ત્રીજું પગથિયું ઉતરવું પડે, ત્યારબાદ બીજું પગથિયું ઉતરવું પડે, ત્યારબાદ પહેલું પગથિયું ઉતરવું પડે. એટલે કે ઉતરતા ક્રમમાં સૌથી પહેલાં મોટી સંખ્યા આવે, ત્યારબાદ તેના કરતાં નાની, તેના કરતાં નાની. હવે આપણે વાત કરીએ છીએ ચડતા ક્રમની. તો ચડતા ક્રમની અંદર આપણે 1 નંબર ચડ્યા, 2 નંબર, 3 નંબર, એટલે કે નાની, એના કરતાં મોટી, એના કરતાં મોટી. તો 479 છે, એના કરતાં મોટી 480, 81, 82, 83 અને 84. ઓકે, તે જ રીતે અહીંયા 696 છે, 96 પછી આવે 97, 98, 699, 700 અને 701. તે જ રીતે 336, 337, 38, 39, 40 અને 41. હવે આપણે વાત કરીએ છીએ ઉતરતા ક્રમની, એટલે કે સીડી ઉતરવાની. એક એક ઘટાડતા જવાનું છે. 54 પછી 53, 52, 51, 50, 49 ને 48. એક એક ઓછું કરવાનું છે. ત્રણમાંથી એક જાય તો 2, 102, 101, 100, 99, 98, 97.
આ રીતે તમારે ઉતરતા ક્રમમાં પણ આ રીતે તમે લખી શકશો. બાળકો, એક ખાસ તમને સૂચના છે, જો તમને જાતે આવડતું હોય તો જાતે જ લખવાનો પ્રયત્ન કરવાનો છે. આ ફક્ત એવા બાળકો માટે છે કે જેમને થોડું સમજાય નહીં, ના આવડતું હોય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. જે હોશિયાર છે અને જેમને આવડે છે એ જાતે જ લખવાનો પ્રયત્ન કરજો. ઓકે, એટલે તમને સમજાય કેટલું આવડે છે. પ્રશ્ન 2, નીચે આપેલી સંખ્યાને શબ્દમાં લખો. તેમાં આ શબ્દમાં લખતા 313, 879, 345, 689, આ રીતે તમારે શબ્દમાં લખવાનું છે. તે જ રીતે છે 706, 699, 276, 970, 881 અને 401. હવે આપેલી સંખ્યામાં 10 ઉમેરવાના છે. 10 ઉમેરો એટલે કે 10 10 ઉમેરવાના છે. તો અહીંયા આપેલી સંખ્યા છે 207, 7માં 10 ઉમેરો તો આ વચ્ચેના આંકડામાં બધામાં ફેર પડશે. ઓકે, તો વચ્ચેના આંકડા અહીંયા 10 ઉમેર્યો તો અહીંયા 17 થયા, તો આ એકની જગ્યાએ 2 થયું, 10 ઉમેરો તો 27 થયા. આમાં 10 ઉમેરો તો પાછું 2ની જગ્યાએ 3, તો 237, 247, 259, 257, આ રીતે આગળ વધવાનું છે. તે જ રીતે અહીંયા 32 છે તો 3 છે, 3ની જગ્યાએ 4 થયા, 4 5 6 7, એનો મતલબ 32 પછી 10 ઉમેરો તો 42, 52, 62 અને 72. આપેલી સંખ્યામાં 50 ઉમેરવાના છે તો 50 ઉમેરતા જવાના. 670માં 50 ઉમેરો તો 720, 770, 820, 870, 920. 49 છે તો 49થી 499, 549, 599, 649 ને 699, 50 ઉમેરવાના છે. એટલે કે આ સંખ્યાની અંદર 50નો સરવાળો કરો, જે જવાબ આવે અહીંયા લખવાનો છે. તે જ રીતે આ સંખ્યાની અંદર 50નો સરવાળો કરો, જે જવાબ આવે તે અહીંયા લખવાનો છે. આ રીતે તમે લખી શકો. આપેલી સંખ્યામાં 100 ઉમેરવાના છે. 100 ઉમેરો ત્યારે અહીંયા જુઓ, એકમ, દશક અને 100. 100 એટલે કે આ 100 100ના સ્થાનમાં છે. એનો મતલબ આ ત્રીજા આંકડામાં 100નો જે આંકડો છે તેની અંદર ફેર પડે. તો અહીંયા 482 છે તો 4 પછી અહીંયા 5 આવે, 582, 5 પછી 6 682, 6 પછી 7 782, 7 પછી 8 882. તે જ રીતે આ સીડી છે તો 3, 3 પછી 4 તો 446, 546, 646, 746 અને 8 846. આ રીતે જ્યારે 100 100 ઉમેરવાના હોય ત્યારે જે આ જે 100ના સ્થાનમાં જે આંકડો છે, ત્રીજો આંકડો, છેલ્લેથી ત્રીજો, તેમાં ફેર પડશે. નીચે આપેલી સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો. મેં સમજાવ્યું હતું તેમ ચડતા ક્રમની અંદર જ્યારે આપણે સીડી ચડીએ ત્યારે 1 2 3 4 5 બોલતા જઈએ તો સૌપ્રથમ નાની સંખ્યા આવે. તો આમાંથી સૌથી નાની સંખ્યા કઈ છે? તો 347, ત્યારબાદ તેના કરતાં મોટી 358, એના કરતાં મોટી 475, એના કરતાં મોટી 627 ને સૌથી મોટી 802. તે જ રીતે અહીંયા આ ચોરસ બોક્સની પાસાની અંદર લખેલી છે તેમાં સૌથી નાની સંખ્યા 175, 306, 556, 705 અને 763.
હવે નીચે આપેલી સંખ્યાને ઉતરતા ક્રમમાં ચડીએ ત્યારે 1 2 3, ઉતરીએ ત્યારે 3 2 1, એટલે કે સૌથી પહેલાં મોટી સંખ્યા આવે. તો આ સ્ટારની અંદર સૌથી મોટી સંખ્યા 998, 979, 809, 449 ને 256. તે જ રીતે આ શેપની અંદર આપેલી છે તેમાં સૌથી મોટી સંખ્યા 841, ત્યારબાદ નાની 724, એના કરતાં નાની 625, એના કરતાં નાની 288 ને એના કરતાં નાની 144. આ ઉતરતા ક્રમ થયો. હવે હું કોણ છું તે કહેવાનું છે. તો મારો એકમનો અંક 5 છે, તો આપણે એકમનો અંક 5 લખી દીધો. મારો દશકનો અંક એકમના અંક કરતાં 2 વધુ છે, એટલે કે દશકનો અંક છે આ એકમના અંક કરતાં 2 વધુ છે, એટલે 5 પછી 6 7, તો અહીંયા સાતડો મૂકી દીધો. આ દશકનો અંક થયો, આ એકમ, આ દશક. મારો શતકનો અંક એકમના અંક કરતાં 3 ઓછો છે, એટલે કે આ એકમનો અંક છે એના કરતાં 3 ઓછો, એટલે 5માંથી 3 બાદ કરો તો 2 આવે, તો આપણો જવાબ આવશે 275. તો આ રીતે તમારે લખવાનું છે. હવે અહીંયા જોઈએ, મારો એકમનો અંક 3 છે, તો એકમનો અંક 3 છે તો આપણે એ લખી દીધું 3. મારો દશકનો અંક એકમના અંક કરતાં 5 વધુ છે, એટલે કે આના કરતાં 5 વધુ છે, તો 5 ને 3 8 થશે, તો અહીંયા આપ લખી દીધા આપણે 8. મારો શતકનો અંક એકમના અંક કરતાં 2 ઓછો છે, એટલે આના કરતાં 2 ઓછો, 3માંથી 2 જાય તો 1, તો આપણો જવાબ આવશે 183. તો આ રીતે તમારે હું કોણ છું તે તમારે ઓળખવાનું છે. તે જ રીતે આ જે છે તમારે જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે, જવાબ જાતે મેળવવાનો છે. માગ્યા મુજબ રંગ કરો તો લાલ રંગ, તો આ દાખલો છે 3 વત્તા 20 વત્તા 300, તો અહીંયા 303 છે, આ 20 છેલ્લા બે આંકડા અહીંયા લખી દો તો અહીંયા 320 થયા, આ છેલ્લો આંકડો 3 લખી દો તો અહીંયા થયા 323. તો આટલા ભાગની અંદર લાલ રંગ પૂરવાનો છે, તો આ 323 આપણને મળ્યા, તો અહીંયા લાલ રંગ પૂરવાનો છે. પણ લાલ રંગ પૂરવા માટે પેન્સિલ કલર અથવા મીણિયા કલરનો જ ઉપયોગ કરજો, કારણ કે સ્કેચ પેન કલર પૂરશો તો પાછળ છાપ પડશે અને આ લખેલું છે તે ઉકલાશે નહીં. તે જ રીતે બીજું જોઈએ 275, તો 275 તમારે શોધવાના, એમાં લાલ રંગ પૂરવાનો છે. તે જ રીતે 120 અને 8 તો થશે 128, તેમાં લાલ રંગ. તે જ રીતે આ તમારે પૂર્ણ કરવાનું છે. બીજું જોઈએ તો પીળો રંગ, તો આ 650 અને 0 તો 650 થશે, તો 650માં પીળો રંગ આ રીતે તમારે પૂરવાનો છે. 635, તો 635 જ્યાં આવતું હોય ત્યાં તમારે પીળો રંગ અહીંયા 636, તો 636માં પીળો રંગ પૂરવાનો છે. 505, તો 505 આવતા હોય તેવા 505, તેમાં પીળો રંગ પૂરવાનો છે. હવે વાત કરીએ લીલો રંગ, તો 20 અને 7 તો 27 થશે. તો 27ની અંદર તમારે લીલો રંગ પૂરવાનો છે, તો આ રીતે તમે લીલો રંગ પૂરી શકશો. આપેલ સંખ્યાને સ્થાન કિંમતને આધારે વિસ્તારથી લખો, એકદમ ઇઝી. તો આ છેલ્લો આંકડો છે, એના પછી કોઈ સંખ્યા છે નથી, તો અહીંયા 2 લખવાના. આ છેલ્લેથી બીજો આંકડો છે, આ 3 પછી કેટલી સંખ્યા છે? 1, તો અહીંયા 0 કરી દેવાનું, તો અહીંયા 0 કરો તો 30 લખવાના. આ 7 છે, 7 પછી કેટલા આંકડા છે? 2, તો અહીંયા 7 લખીએ અને 2 આંકડા હોય તો 2 0 લખવાની. ઓકે, ચલો ફરીથી સમજીએ. સૌથી પહેલા આ એકડો લઈએ, એકની પાછળ કેટલા આંકડા છે? 2, તો એકડો લખી દીધો, એની પાછળ 2 આંકડા છે તો 2 0 લખી દીધી. ચલો બ્લુ કલર લઈ લો. હવે વાત કરીએ છીએ આપણે 3ની. 3 લખી દીધા પહેલા, એની પાછળ કેટલા આંકડા છે? 1, તો 1 0 મૂકી દીધી. હવે આવ્યું 5, તો 5ની પાછળ એક આંકડો છે નથી, તો 5ના 5. તે જ રીતે આપણે પાછું એક ઉદાહરણ જોઈએ. 3 છે, તો 3ની પાછળ કેટલા આંકડા છે? 2 આંકડા, તો 3 લખી અને 2 આંકડાની જગ્યાએ 0 મૂકી દીધી. ચલો ફરીથી હવે વાત કરીએ છીએ 9ની, તો 9, તો 9 પહેલા લખી દીધા, 9ની પાછળ કેટલા આંકડા છે? 1, તો 1 આંકડો છે તો 1 0 મૂકી દીધી. હવે આ 0 વધી તો 0ની સ્થાન કિંમત 0. તે જ રીતે તમારે આ આગળના છે તેની સ્થાન કિંમત તમારે લખવાની છે. આ દરેક દાખલાની તમે લખી શકશો. ધારો કે અહીંયા 8 છે તો 8 લખી દીધા, એની પાછળ 2 આંકડા છે તો 2 0 મૂકી દીધા. આ 0ની 0 જ થાય, પાછો 0 છે તો 0નો 0 જ થાય. તે જ રીતે આ 3 3 3, તો 3 લખી, 3ની પાછળ 2 0, 2 આંકડા છે માટે. આ 3ની પાછળ 1 આંકડો છે તો 3ની પાછળ 1 આંકડાનો 1 0 અને અહીંયા 3. તો આ રીતે તમારે લખવાનું છે. માગ્યા મુજબ કરો તો આની અંદર 9, 50 અને 800, તો 859. તે જ રીતે 6 100ના સ્થાનમાં, 100ના સ્થાનમાં 6, 7 છે તો દશકના સ્થાનમાં 7, છેલ્લે 8 છે એકમનો અંક તો અહીંયા એકમનો અંક. તે જ રીતે અહીંયા 536 આવશે. ખૂટતા પગથિયાનો ક્રમ પૂર્ણ કરો. ખૂટતો પગથિયા સૌથી પહેલાં અહીંયા 498, એની પહેલાં કયું આવે? 98ની આગળ 97, 97ની આગળ 96, પછી આગળ 98, પછી આગળ ઉપર પગથિયા ગણવાના, 98 પછી 99, 500. હવે છે માગ્યા મુજબ જવાબ આપો. ચડતા ક્રમમાં ગોઠવો. તો આપેલી સંખ્યા છે ચડતા ક્રમમાં, જ્યારે સીડી ચડીએ ત્યારે 1 2 3, એટલે સૌથી પહેલાં નાની સંખ્યા એના કરતાં મોટી, તો અહીંયા 358, એના કરતાં મોટી 385, 400, 499, 538, 898, 989 અને 990, એના કરતાં મોટી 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 ચડતા ક્રમમાં લખતા જવાનું. તે જ રીતે ઉલટું ઉતરતા ક્રમમાં સૌથી પહેલાં મોટી સંખ્યા, એના કરતાં નાની, એના કરતાં નાની, તો 538, 499, 400, 8, 385 અને 358.
નીચે આપેલી સંખ્યાને શબ્દમાં લખો તો 689, 705, 967. નીચે આપેલી સંખ્યાને સ્થાન કિંમતને આધારે વિસ્તારથી લખો. અગાઉ મેં તમને સમજાવ્યું હતું તેમ 5 છે તો એ 5 લખી દીધા, એની પાછળ 2 આંકડા છે તો 2 0. હવે વાત કરીએ, બ્લુ કલર લઈ લઉં છું, 7ની, તો 7 લખી દીધા, એની પાછળ એક આંકડો છે તો લખી દીધી 1 0. આ 0 છે તો 0. ઓકે, તો આ રીતે તમારે આ બાકીના બંને પણ પૂર્ણ કરવાના છે. આપેલી સંખ્યામાં 50 ઉમેરો, 50 50 ઉમેરતા જવાના, 50 ઉમેરતા આપણને આ રીતે જવાબ મળશે. યોગ્ય ક્રમિક સંખ્યા લખો. ક્રમિક એટલે કે 79 પછી 280, 281, 282, 83, 84. આપેલી સંખ્યાને શબ્દમાં 548, 324. ચડતા ક્રમમાં લખવાની છે. ચડતા ક્રમમાં સૌપ્રથમ નાની, એના કરતાં મોટી, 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 તો આ રીતે તમે લખી શકશો. આપેલી સંખ્યાને ઉતરતા ક્રમમાં સૌથી પહેલા મોટી સંખ્યા, એના કરતાં નાની, એના કરતાં નાની, એના કરતાં નાની. હવે હું કોણ છું તે કહો. આ અગાઉ મેં સમજાવી દીધું તેમ મારો એકમનો અંક 7 છે તો 7 લખી દીધું. મારો દશકનો અંક એકમના અંક કરતાં એક વધુ છે, એક વધુ છે તો 7 પછી 8 આવે તો આ દશકનો અંક 8. મારો શતકનો અંક એકમના અંક કરતાં 6 ઓછો છે એટલે કે 7માંથી 6 જાય તો 1 વધે તો 187 જવાબ આપણો આવી ગયો. તે જ રીતે આ સાતમાનો જવાબ તમારે જાતે શોધવાનો છે. આપેલ સંખ્યાને સ્થાન કિંમતને આધારે વિસ્તારથી લખો. અગાઉથી સમજાવી કીધું છે તે રીતે તમારે સ્થાન કિંમત છે તેને વિસ્તારથી આ રીતે તમે લખી શકશો. આશા રાખું કે બાળકો તમને આ ચેપ્ટર સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.